સુરતમાંથી ઝડપાઈ બનાવટી ચલણી નોટો. લિંબાયત અને ભેસ્તાનથી ત્રણ આરોપીઓને ઝડપી પડાયા. આરોપીઓ પાસેથી ત્રણ લાખ ચોર્યાસી હજાર પાંચસોની સાતસો ઓગણસિત્તેર બનાવટી ચલણી નોટો કબજે કરાઈ. સફીફુલ ઇસ્લામ નેસુદ્દીન શેખ, મોહમ્મદ રાકીબ નાઝામુદ્દીન શેખ, તાજમહેલ ઉર્ફ મિલન જયમત મંડળની ધરપકડ કરાઈ. પાંચસોના દરની સાતસો ઓગણસિત્તેર બનાવટી ચલણી નોટો જપ્ત કરાઈ. જાગૃત નાગરિકની મદદથી પોલીસને મળી સફળતા. જાગૃત નાગરિકે જનરક્ષક એકસો બાર પર કોલ કરી માહિતી આપી. માહિતીના આધારે લિંબાયતથી શફીફુલ ઇસ્લામ નેસુદ્દીન શેખની ઝડપી પડાયો, જેની પાસેથી પાંચસોના દરની બનાવટી પાંચ નોટો મળી આવી હતી. જેની પૂછપરછ કરતા મોહમ્મદ રકીબ નાઝામુદ્દીન શેખ, તાજમહેલ ઉર્ફ મિલન જયમત મંડળનું નામ સામે આવ્યું હતું, જે બંનેને ભેસ્તાનના સાહિલનગર ખાતેથી પાંચસોના દરની સાતસો ત્રેસઠ બનાવટી ચલણી નોટો સાથે ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં આરોપીઓ મુર્શિદાબાદ બહરામપુરથી નોટો લાવ્યા હતા. પાંચ લાખ રૂપિયાની બનાવટી ચલણી નોટો લાવી સુરતમાં બજારોમાં વટાવી રહ્યા હતા. પોલીસે પૂછપરછમાં થયો ખુલાસો. લિંબાયત પોલીસની તપાસમાં બનાવટી ચલણી નોટોનો રેકોર્ડમાં વધુ એક નામ ખુલવાની શક્યતા છે.